સુજલના ઘરેથી ઉસ માર લીધો બરોબર, એના ઘરેથી ક્યાંક ઠોકાય તું ગયા છે. ખાબડ ખુબડ ખાબડ ખુબડ માથે ટીલું જ આપીએ સીધું, અમારી જવાબદારી નહીં. રમવું હોય તો તમારા રિસ્ક ઉપર રમો. મને તો ભાઈ છે ને પ્રમોટ કરવાના પૈસા મળે એટલે હું કરું છું ને.
આમને પૈસા મળતા હોય એટલે કરવી પ્રમોશન.
હા, અઢળક મળે. હાલો, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર આપણા નવા વ્લોગમાં. આજે વ્લોગ બહુ લેટ સ્ટાર્ટ કર્યો છે. કાલથી ટાઈમ ટુ ટાઈમ બધું થઈ જાય ભાઈ, કેમ કે હમણાં થોડોક તમારો ભાઈ કામમાં હતો, હવે કામમાંથી બહાર નીકળી ગયો છે. મેં તમને આગલા વ્લોગમાં કીધું એમ બરોબર. અત્યારે જવું છે આપણે ક્યાં? શ્રીફળ લેવા જવું છે, પછી સુજલને લેવા જવું છે, પછી જવું છે આપણે છે ને હા આપણે માતાજીનું મંદિર છે, આપણે જ્યાં પહેલો વ્લોગ શૂટ કર્યો હતો મેલડીમાનું મંદિર છે ને, ત્યાં શ્રીફળ વધારવા જવાનું છે. તો હાલો જલ્દીથી જઈએ, પહેલા સુજલને લેતા આવીએ, શ્રીફળ લેતા આવીએ, પછી જઈએ સીધા મંદિરે. નીકળી ગયો છું પલટીના લઈને સુજલને લેવા. સુજલના ઘરેથી ઉસ મારી લીધો બરોબર, એના ઘરેથી આવ્યો. હવે પલટીના લઈને જવું છે પેલા શ્રીફળ લેવા. શ્રીફળ લઈ લીધા છે શ્રીફળ. અને હા ભાઈ ગાડી હાંકતા હતા, જરી કે આવડતી નથી એટલે આપણે હાંકી લઈએ હવે. હાલે પકડ, ક્યાંક ઠોકાય તું.
કાંઈ વાંધો નહીં,
હલો, હવે મેલડીમાના મંદિર વાળા રસ્તે ચડી ગયા છે. ખાબડ ખુબડ ખાબડ ખુબડ. હવે જાય સીધા, તમે સિનેમેટિકમાં જોવો.
You got me hypnotized by the way you look at me. Yeah, baby, don't you lie, girl, you know your body.
પલટીને લઈને રસ્તો પાર કરીને શ્રીફળ લઈને આવી ગયા છે મેલડીમાના મંદિરે. હવે અમે દર્શન કરી લઈ, શ્રીફળ વિફળ વગેરે નાખી તમને દર્શન કરાવીએ. માતાજીના દર્શન કરી લીધા છે. હવે દર્શન કરી લીધા, શ્રીફળ વધારી નાખ્યું, ઘરે મૂકતા જાય અને ગાડી લઈને નીકળીએ જેસર રોડે. ઘરે આવી ગયા છીએ, શ્રીફળ મૂકી દીધું છે, પલટીના લઈને પાછું મારે સુધાનો નીકળવું જેસર રોડે. જવું છે ને?
જવાનું છે.
પાન ખાવું ના?
કાંઈ નાખ.
કેટલા દીથા નથી ખાધું એલા, એ પાન આઈસ ખાઈ નાખે. હાલો, આમ તો ખાતા હોય ગળી વપર્યું આન તેન મેચ્યું, પણ પાન નથી ખાધું તો આઈસ ખાઈ નાખે. પલટીના લઈને સુજલ અને હું આવી ગયા છીએ જેસર રોડે. દાદા પાન દાદા પાન બનાવે છે, પાન ખાઈ અને પછી હટક ગયા પાછા. જેસર રોડેથી નીકળી ગયા છીએ અને ટ્રાફિક તો જોવો કેટલું બધું છે, ફાટક બંધ થઈ ગયું છે. નીકળીએ હવે ઘરે ધીમે ધીમે. એકચ્યુઅલીમાં જેસર રોડેથી આવી ગયેલા, ના ના જેસર રોડેથી આવી ગયા છીએ સુજલને એના ઘરે ઉતારવા. હવે આપણે પલટીના લઈને નીકળીએ ઘરે. હારું હાલો મહાદેવ.
મહાદેવ ભાઈ.
જઈ વાતો કરવા માંડ્યો તો હુઈ દાદા વાતો કરતા.
હાલો, જય માતાજી.
જય માતાજી. ગામમાંથી ઘરે આવ્યા ને ઘરે આવીને તે ઉકળાટ જ છે માથાનો. શું કેવું દેવલા તારું?
વન એક્સ માં છે તો કદાચ તો વાંધો નહીં.
હા, તને શું લાગતું તું?
મને તો વાઈડ એંગલ માં છે.
હું કઈ તારી જેમ થોડો રાતે વાઈડ એંગલમાં ઉતારું. આ Vlogger, આ મિની Vlogger તો આ એના નથી હો, આ ભાઈ છે ભાવનગરના.
મિની Vlogger એવું છે.
હા લે, બહુ ઊંચા માણસ છે.
અત્યારે ભાવનગર થી આવ્યા છે, ભાવનગર થી આવ્યા છે, હે ભાવનગર થી આવ્યા
ભાવનગર
ના એટલે ભાવનગર ભણે છે.
ભણે છે, કેવું છે?
સબ
એ આવે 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 ને કા લાગશે વાર પણ આવશે, મજા આવે.
આવે આવે
તમે હું Vlog ઉતારવા આવ્યા છો?
કન્ટેન્ટ આપવા વ્યૂ.
કન્ટેન્ટ છાપવા?
આજ હું
કાલનો દસ હજાર નો છાપી લીધો, આજ નો શું છાપવાનો વિચાર છે?
આજે આમ આજે આવશે કઈક અલગ.
એ આવું ટાઇટલ મેં કોઈ દી નહોતું દીધું, એને દઈ દીધું કે એક દી ના દસ હજાર કેમ કમાવાય.
કેમ પણ
બોલો લ્યો, એ કઈ રીતે તય કર્યું એ બધું?
એનો કમાલ છે ભાઈ. એ વસ્તુ એ અલગ જ છે, એ વસ્તુ અલગ જ છે ભાઈ.
અમારે નહોતું દેખાડવાનું. હમ એ દસ હજાર એક દી આવે ને બીજે દી થાય હોતો. આમાં એવું હોય, દિવ્યેશભાઈ નું માનતા નહીં કોઈ પાછા.
જાય ભાઈ, તમારે એક્સ ઉપર રમો ભાઈ, અમે કઈ નથી કહેતા રમો
ના તું જ કેતો રમો જ નહીં એમ.
તો રમો જ નહીં.
ભાઈ રમો રમો, બધાય રમો, રિસ્ક ઉપર રમો, અમારી જવાબદારી નહીં. અમે માથે ટીલું જ આપીએ સીધું, અમારી જવાબદારી નહીં.
પાછા લેવાની હવે તમારી પાસે
નહીં લેવાનો સવાલ જ નથી. હું તો નાશ પડું જ ભાઈ, નો રમો કોણ હમ દેશે? હું એમ કહું રમવું હોય તો તમારા રિસ્ક ઉપર રમો. મને તો ભાઈ છે ને પ્રમોટ કરવાના પૈસા મળે એટલે હું કરું છું, બરોબર. તમારે રમવું હોય તમારા રિસ્ક ઉપર રમો, હું ક્યાં હમ દઉં કોઈને?
આમને પૈસા મળતા હોય એટલે કરવું પ્રમોશન.
હા અઢળક મળે.
હમ
હશે નહીં. હવે હમણાં નવો દિવ્યેશ ગાડી લઈ આવ્યો તો આ નવી લીધી હમણાં.
નવી નથી લીધી એને ખબર જ હું છે કે ભાઈ ખબર છે.
ઓલી સપનાની યુગા,
ગુણ માસ્તરો યુગા યુગા એ યુગા છે, માસ્તરો ઘરે પી છે
સપનાની યુગા, ડ્રીમ યુગા. માસ્ત્રો તો ઓલો ઘરે પડી છે. અમારે શ્રીફળ વધારવું છે, મઢમાં જવું.
એવું છે.
હું શ્રીફળ વધારતો આવું. શ્રીફળ લઈ લીધું છે. વાગી ગયા છે કેટલા કેટલા વાગ્યા છે? હા, અને છે ને અહીં જમવાનું બનાવે છે મમ્મી. હેનું શાક બનાવીશો?
બટેટા શું તો
હું લેવા?
બસ એટલે જ તે બટેટા નીકળ ને આ નીકળ નીકળ.
એ બોલ મોય, તને બતાવી મેં હાલી નીકળી અવડી. હાલો હવે આપણે જઈએ ઉપર અને શ્રીફળ વધારી નાખીએ, બરોબર. ઉપર તો કોઈક ઓલરેડી લાગે છે, લાઈટ શરૂ છે. લા એટલે તું ક્યારે આવ્યો?
એમ છે જાદુ બનતા મહાદેવ.
મહાદેવ
વિડીયો અપલોડ કરું છું,
બતાવી દો.
એક્સપોર્ટ
અચ્છા એડિટ કરશો? એડિટ તું લેપટોપમાં નથી કરતો?
નહીં હો ભાઈ,
મારું કેવું હોય ભાઈ, ક્યારેક ફોનમાં ક્યારેક લેપટોપમાં, કઈ નક્કી જ ન હોય. હવે છે ને આપણે શ્રીફળ વધારી નાખીએ મઢમાં. પેલા તમે સિનેમેટિકમાં જોવો. શ્રીફળ વધારી નાખ્યું છે, તમે સિનેમેટિકમાં દર્શન કર્યા. હવે જવું ગામમાં, બરોબર. પાછું કામ આવી ગયું છે, દહીં લેવા જવાનું છે ઘરે. આલુ પરોઠા કર્યા ને તો દહીં લેવા. ગમે એ ઘરે વસ્તુ લાવવાનું ને આપણા ખાતામાંથી જ કપાય ભાઈ, ટંગ. ના ના પૈસા તો આપણા જ દેવાના હોય ગમે ત્યાં. તો હાલો જલ્દી લેતા આવી. ગાડી લઈને આવી ગયા હતા અમે ગામમાં, બરોબર. દહીં લઈ લીધું છે અને આ ભાઈ સભા ઠોકવા મળ્યા.
કાંઈ નથી સપાય, હું સપાય
કંટને નથી છાપો
સપાઈ ગયું મારે દહીં નું પછી સપાઈ જાય.
દહીંનું.
હા
હાલો તઈ હવે નીકળીએ. ગામમાંથી દહીં લઈ આવ્યા છીએ, થોડું ઘણું ખીજાણા ને એટલે. હાલ્યો દહીં.
બેહું આગળ દીવલાને વળાવતો હોઉં. જમવાનું તો ક્યારનું બની ગયું હતું, પણ હું મમ્મી છેલ્લે જમવા બેઠા છે. જમવામાં છે ભાઈ આલુ પરોઠા, હારે છે દહીં, અને અડધું તો આપણે ખાઈ નાખ્યું છે બરોબર. અને આલુ પરોઠા ભાઈ કાંઈ ખાવાની મજા આવે. હા હા મજા આવે મમ્મી. પણ સાઈઝ દે સાસીને સાઈઝ જ નથી પીધી. તો આપણે હવે છે ને જલ્દીથી જમી લઈએ અને જમી કારવીને પછી છે ને ઘડીક આટો મારવા જઈએ પછી પાછા ઘરે આવી આવશું. જમી કારવીને ઊભા થઈ ગયા છે ને પલટીને લઈને જવું છે આપણે જેસ રોડ. તો હાલો નીકળીએ. ગામમાંથી આટો મારીને ઘરે આવી ગયા છે ને આપણે યારે સંકેત આવ્યો હતો, Vlogger હોય ઈ તે મિની Vlogger મહાદેવ.
મહાદેવ.
હવે ઘરે હટકે છે.
કાલ જવું છે ને?
કાલે અમરેલી જવું છે ને? વાંધો નહીં, હાલો ભાઈ કાલે અમરેલી જવાનું છે. દરબારને મિતલાને બધાને મળશું આપણે બરોબર. વ્લોગમાં આવતા એ જૂના પાછા મળશું કાલે, મોજ કરશું અમરેલીમાં. કાંઈ વાંધો નહીં, તમને આ વ્લોગમાં મજા આવી હોય તો લાઈક શેર એન્ડ કમેન્ટ કરી નાખજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. હું તમને મળ્યો એક આવા નવા વ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને bye bye.
You show me your pretty girlfriend, who is she? Yeah, I'm just tryna know if you wanna be with me, with me, with me, with me, with me, with me, with me. If you wanna be with me, with me, with me, with me, with me, with me.